ભમરાભાઈ ની ગાડી ચાલે બમ બમ બમ, પાસે ભમરા માથે હપ્તા હેડ્યા બમ બમ બમ. પેલા ફાઇનાન્સ વાળા ગોતે ભમરા તને બમ બમ બમ. મારી માની ચોગન સો મહિનાથી ગાડી પડી છે, મારે તો ખાવાનો ફોફા છે હવે તો મારે.
તો ધંધો કરો કે ખાવાના ફોફા હોય તો.
ઓ બટી, પણ બટી ધંધો કરવા દઉં ને હું તો ઓલા ફાઇનાન્સ વાળા ગાડી તોડી જાય, શું કરું કે?
એ તો પણ હપ્તો ના ભરો તો ગાડી તો તોડી જ જવાના છે ને.
અરે પણ એમ કેવી રીતે છવ્વી હપ્તા ભર્યા છે, દસ બાકી છે.
તો દહ બાકી હોય કે એક બાકી હોય, ગાડી તો ખેંચી જ જવાના છે. તમે હપ્તા ના ભરો ને તો
અરે પણ એમ કેવી રીતે ખેંચી જાય?
ચમના ખેંચી જાય. તમે કોકને પૈસા આલો અને તમને ના આલે, તમે રીછે બળો કે ના બળો?
પણ ફાઇનાન્સ વાળા કર્મ ગોતતા ગોતતા નહીં આવે કે ગાડી પડી છે ભમરા ભાઈની,
એટલે એ તો તમારું બધું લોકેશન નીકળી જાય, બધું ગોતતા આવે.
એમ છે ને ગાડી તોડી જાય એમ વાતું કરો છો તમે.
તમે આ વાંકન રાખો કે ઓલા તમે બહાર લઈને જો, પણ એ ગાડી તો ખેંચી જ જવાના છે.
એટલે એમ છે ને ખેંચી જાય ઈ ગાડી ફાઇનાન્સ વાળો.
ચમના ખેંચી જાય.
અલ્યા તું મને શીખમણ બટી આલે નહીં અને હેડ પર સોનો મનો.
તમને તો હારાનું ના કહેવાય, ધંધો નહીં કરતા હોય, પડી પડી સાફ કરવાના, જેમ કે હું નાની થઈ જાય એમ.
મારી માની છોકરા કાલનું છોકરું આવીને ભમરાને ગોડો કરે છે, સમજાવે છે પાછા હપ્તા ભરો, આલી જશે હપ્તા થાશે તાર પૈસા, વાતું કરે છે. હવે વેચ ભરીનું છે મારું ઓળખ્યું કહો, મને ભમરાને શીખડાવવા આવ્યો.
આપણે ભમરાભાઈ તમે,
હા હું પોતે ભમરો ભાઈ.
આપણે તમારા માથે દસ હપ્તા બાકી છે ગાડીના.
સાહેબ હાચી વાત છે, પણ હમણાં ધંધા મંદા છે, નથી સો મહિનાથી ભરાતા.
વાત સાચી, પણ હવે દસ હપ્તા તો ના ચલવીએ ને.
પણ સાહેબ આ છવીએ છવી ભર્યા હપ્તા, એમાંથી એકે લેટ થવા આલ્યો છે?
હમ પણ આપણે આ હપ્તાની વાતો કરો ને, દસ હપ્તા બાકી એની
હા પણ સાહેબ હમણાં સીઝન તો હા મંદી છે, બોલો શું કરો તમે, કોઈ એમ કરો નહીં તો
એ ના ચાલે યાર, તમે કોઈ ના ચાલે વસ્તુ ના ચાલે ને.
જમ ના ચાલે તમારે. અલાવી તારે ચમ એમ કરતા હતા તારે?
એટલે અમે લઈએ તમે લેવા આવ્યા હતા,
હા તાર દિવાળીએ તમે ઓફર કાઢી હતી, વાતો કરો છો.
આ તો ઓફર કાઢી હતી એટલે હા, ઓફર ઘાટી હતી એટલે
પણ સાહેબ તમારા ભેગા બધા આલી જઈશ પૈસા હું.
એમ ભેગા ના ચાલે, તમારે મહિને મહિને આપવા જ પડે હપ્તા. તમે હપ્તા પૂરા કરો હેડો, અત્યારે અત્યારે અમે હપ્તા લેવા આવ્યા.
પણ સાહેબ છ મહિનાથી ધંધો મારે નથી થયો,
પણ ધંધો નથી થતો એ અમારો પ્રશ્ન નથી કાકા, એ તમારો પ્રશ્ન છે.
અને હું તમને પ્રેમથી સમજાવું એટલે સમજી દો એમ કઉ છું.
ચમ પ્રેમથી સમજાવો એટલે?
તમને બધા દહે દહ હપ્તા ભેગા ભરવાના છે,
તમે પેલા તો અવાજ ધીમો રાખીને વાત કરો. રેડી?
તેમાં જ છે અમારે તો અવાજો.
અવાજ છે. તમે ગાડી લેવા આવ્યા હતા, અમે કોઈ જબરજસ્તી નથી આપી. તમે ગાડી લેવા આવ્યા તારે અમે આપી છે.
અમે ક્યાં જબરદસ્તી કરવાના, પણ તમે જબરદસ્તી બોલો એવી રીતે એમ.
તો તમે કોરા ને, તમે કોરા ને કે ઓફર કાઢી હતી ને આમને તેમને, તમે બોલો રાશો ને, અમે ક્યાં બોલો?
હા એ તો અમે હા અમે કીધું કે સાહેબ ધંધા હમણાં મંદા છે, કીધું બધા હપ્તા ભેગા ભરી દઈશું અમે.
એમ ભેગા ના ચાલે. આ તો તમારે ફાઇનાન્સ કરી હતી, શું બોલી હતી? મહિને ને મહિને તમારે હપ્તો આવશે તો તમારે ટાઈમસર હપ્તા ભરવા જ પડે.
હા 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 સાચી વાત, પણ સાહેબ હમણાંથી આ ધંધા મંદા છે સો મહિનાથી, એટલે લેટ પડ્યો છું હું આટલો.
આ તો તમારે હપ્તા તો આપવા જ પડશે ગાડીના.
સાહેબ એ
તમારા માથે દસ હપ્તા ચડ્યા છે અત્યારે, તો તમે દસ હપ્તા અમને પૂરા કરી આપો.
સાહેબ પણ અત્યારે તો મારાથી દસ હપ્તા નથી થાય એવા.
તો પછી તમારે પોસ ના હોય તો તમે ગાડી શું કરવા લેતા હશો?
અરે પોસ હતી તારે જ લીધી છે, આ પણ ભેગા આલી દઈશું.
તો હવે આપો હપ્તા. પણ ભેગા ના ચાલે ને, મહિને ને મહિને આપવા પડે.
અને એમ કેમ ના ચાલે?
ના ચાલે એવું એવું
નકર પાછો એકે હપ્તા નહીં આલું પાછો.
દાદાગીરી નહીં કરવાની,
અરે દાદાગીરી કરવી છે હવે તો, જો
દાદાગીરી નહીં કરવાની.
દાદાગીરી એ ઉપરથી તમે કરો છો,
અમે ક્યાંથી કરી? આપણે ક્યાંય લખેલ હતું કે દસ હપ્તા ભેગા આપવાના? આપણે મહિને ને મહિને હપ્તો આવે, તમે કીધું તું ને.
અને સો મહિનાથી ધંધા નથી થતા એમ કઉ છું હું.
પણ એ તો તમારો પ્રશ્ન છે કાકા,
હા હું ચેક કરી તમારે દહે દસ હપ્તા ભેગા આલી દઈશ. રેડી?
એ તમારે અત્યારે આપવા પડે. તમારા માથે દસ હપ્તા ચડ્યા છે, એ તમારે અત્યારે ને અત્યારે પૂરા કરી આલવા પડશે.
તમે થોડુંક ટાઢું બોલો, નક્કી દહે નહીં હાલવા, બાકી જો હડો રેડી દો.
ભાઈ ઢાઢું તો તમે બોલો, અમે તો અમારા મોઢે તો મીઠાશ જ હોય.
હોવે હવે એક હપ્તા નહીં હાલવા દો હડો.
એટલે દાદાગીરી કરવી છે એમ ને?
હા હવે નહીં હાલવા દો.
એટલે તમને પ્રેમથી સમજાવું, તમને મગજમાં નહીં બેહતું?
મેં તમને પ્રેમથી જ કીધું છે ને, વાતું કરો યાર.
એટલે ચો તમે તમે ક્યાં પ્રેમથી કીધું?
હા તાર શું કીધું તમે તો યાર આમ કહો છો ગાડી લેવી તારે આ તારે હતા
તો ભાઈ ગાડી ખેંચી જ આવવી પડશે, બીજું કઈ નહીં.
અડધો જ ખરી અત્યારે.
આ અડ્યા ને,
હા તો લઈને હેડો હેડો, અત્યારે આયા તેવાની હોય હેડ્યા તો રેડી.
ઓહ તારી દાદાગીરી કરવી છે એમ ને?
હા નકર લાવો મારા છવ્વી હપ્તા ભર્યા થી લાવો હેડો વાત.
તો આ ગાડી નહીં વાપરી?
હા તો પાસે તો તમે એમ આટલો ઓલો બોલો છો,
અરે પોસ ના આવે તો શું કરવા લેવા આવતો છો ગાડીઓ?
પોસ તો હતી તાર તો લીધી છે.
બસ આવા નવા મોઢા લઈ લઈને હેડે આવો છો બસ ગાડીઓ લેવા શોરૂમમાં.
વાતો કરો છો,
પોસ પેલા પોસ રાખવી, હપ્તા ભરવાની. આ તમારા વાદે વાદે પબ્લિક બગડે છે આવીને આવી. પોસ હોય ને, આ તો લેટ જ છે ને, દસ હપ્તા ચડાય એટલે લેટ જ કહેવાય ને.
તમારો એક હપ્તો લેટ થવા લ્યો હે. અલ્યા બધા ભેગા હાલ છે ને નહીં હાલવા દો હડો.
હા તો એ તો જોઈ જશે જેવા તમે હપ્તા નહીં હાલતા.
વાતો કરો છો. હા દો હડો.
તમારી આજ હોજ જો ગાડી ના ખેંચાઈ જાય ને તો મને કહેજો.
અલ્યા ભાઈ હેડ દે તો અહીંથી, મારું મગજ ગરમ થાયેલું છે.
અવાજ ધેમો રાખો, અવાજ તમારી મર્યાદા રાખું છું.
વાતો કરે છે.
હા તો જોઈ લેજો, તમારી હોજ પડતા સુધી તમારી ગાડી નહીં રે હોય. વાત કરો હો.
હા હેડો સોના મના તમે હેડો.
હા તો તમે જોઈ લેજો તાર તમે.
મારી માની છોકર લ્યો દો હપ્તા હાથું ખેંચવાયા. એટલે આ જતા રહો ને હમણાં ધોકાના પૂછ્યા નહીં રહો પાછા.
લે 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 ફોટો પાડી નાખ લે.
હા તમે જોવો હમણાં.
હા દા કંપની તારે જે કરવું એટલે ગાડી ને પાડ પરો.
હા પડી ગયો, તમે શાંતિ રાખો હવે.
એટલે આ શાંતિ તો રાખેલ જ છે.
બસ હવે અવાજ ધીમો રાખો.
પછી આયા ને ભર્યા આયા ચમ સાહેબ જો હપ્તા નથી ભર્યા, મંદા ધંધા છે નથી ભર્યા, ઉપરથી ટણી કરે છે.
એટલે ભાઈ દશરથ, આ ડોહાએ તો ખરેખર કર્યા વાળી કરી હો.
હા, ડોહો મારો ખતરનાક લાગે મને તો.
બહુ ખતરનાક છે, આનો દોયડો તો કરવો જ પડશે આપણે.
હું આનો કોઈક દોરડો કરવો પડશે.
શું વિચારશો? કોક આઈડિયા હોય તો વિચાર, આનું કોક તો કરવું જ પડશે ને, હપ્તા ભરતો નહીં.
ઓનો એક આઈડિયા છે મારા કને, ઓનો સીધો સીધ કરી નાખે એવા છે માણસ બે મારા કને.
હા બોલ ને. ચિયા છે?
એટલે બે જણા એવા છે કે કહો તો આપણે ગાડીનો હપ્તો લઈ આવશે ને તો ગાડી ખેંચીને લઈ આવશે.
બસ તાર આપણે એવા જ મોણાની જરૂર છે.
એ પહેલવાનું જ કામ કરે છે, એ બધું આવું જ કામ કરે છે વસૂલીનું.
તો આપણે એવા માણસોની જ જરૂર છે.
એ અહીંયા ઉલે હશે મેદાનમાં, હોય એના મેદાનમાં છે તો જાતા હળો.
મેદાનમાં હશે તો આપણે બે જતા આવો. ગમે એમ કરીને આજે એનો ગાડીનો નંબર ને બધું એને આપો, ગમે એમ કરીને આજને આજે ડોહાની ગાડી ખેંચવરાવો.
ગાડી તો ખેંચવાની જ છે ફાઇનલ.
બસ એ ગમે એની એનો પાવર છે, આપણે પાવર ઉતારો બરાબર નો આજે.
પૈસા નહીં ગાડી લે આવી રહ્યા.
ઓય દસ દસ હપ્તા ચડ્યા પાસે કે ભેગા હાલું જવા દો આપણે એને, આ તો બરાબર નું કરો.
મેદાનમાં જવા ચડો.
હા
અડતાળીસ, ઓગણપચાસ, એ પચાસ. હા ભાઈ,
હા,
કેટલા થયા તમારે?
લે આ ખાલી હોમ ત્રણ દોસા થયા
એટલે મેં પચાસ કરીને તમે હતોડું કરી નાખ્યા.
તો તારે
વાત હાજી, આમ તો મારા કરતા બોડી તમારે વધારે છે હો.
બોડી તો જો ને ભૂડા તું
વાત હાજી, છે બોડી બનાવી યાર તમે તો.
એમાંય બદામ ખાવું પાછું તો.
ના હોય તો વાત છે.
એ ભાઈ દશરથ,
હા સાહેબ,
આ લાગતું હશે કે અરે આપણું કોમ કરશે?
હોય સાહેબ, આ તો કોમ કરે પાહા.
તો મને મારો વેમો લાગે તું કે આ લઈને તો આવ્યો કે આ માણસો કોમ કરશે આપણે સીઝરનું, અને આ મને લાગતું નહીં કે આ માણસો કોમ કરે
સાહેબ, આ બે જણા હારા હારા કોમ કર્યા છે, કોઈથી કોમ ના થાય ને એવું આ બે જણા કરે પાહા ગોમમાં.
એવું એમ. વાંધો નહીં, વાત તો કરીએ.
હળો વાત કરો.
કાકા આપણે થોડું કોમ હતું તમારું, આપણે સીઝરનું કોમ કરશો તમે?
બોલો બોલો બોલો, શું કામ હતું બોલો ને. હા, એના માટે તમે બેઠા જ છો.
એવું છે એમ ને?
હા,
આમ કોમ કરી નાખો ફાઈનલ.
એટલે કોમ એટલે હાલે ચેટલાના ભૂકા કાઢી નાખ્યા છે.
એવું એમ ને?
હા,
આપણે કશું નહીં બીજું, શાંતિથી આપણે હે ને ગમે એ ગાડી હોય બાઈક હોય લાવવાનું, ઘરધણીને સમજાવવાના, ગમે એમ કરીને એનું સાધન આપણે હપ્તા પહેલા તો માગવાના.
રેડી?
એટલે અમને આમાં શું મળશે?
તમને એક વસ્તુ, એક સાધન તમે લાવશો ને કોઈ બી, તો તમને એના હોય પાંચ હજાર રૂપિયા મળશે.
એટલે આપણો અમારો નિયમ છે કે બાઇક લાવવાનું હોય ને તો પાંચ હજાર લેશો, બાકી ગાડી બીજી લાવવાની હોય ને તો દસ હજાર રૂપિયા લેશો અમે.
હા બોલો ને. એવું એમ?
હા,
તો બધે તો પાંચ જ હજાર એડે હે ને,
તો પછી એ પાંચ હજાર વાળા પાસે કરાવી નાખો.
તો વાંધો નહીં. કન્ફર્મ તમે લાવશો ને, આમ કોમ કરવાનું આપણે, એવું નહીં કે ગાડી લઈને જવાનું. જો ઘરધણી હપ્તા હાલતો હોય તો હપ્તા લાવવાના, અને ના ના એનાથી પોસ ના હોય તો પછી આપણે ગાડી લાવવાની.
એટલે કમ્પ્લીટ. એટલે હાલે અમારી આ ગોમમાં વાતું થાય, તમને ખબર હે?
એવું એમ ને?
અમે આ વગડે બેઠા તો તમે વગડે આયા કે નહીં અમારી પાસે?
હા હા તો તો વાંધો નહીં, તમે તો અમે દસ હજાર હાલશો, બાઇકના પાંચ હજાર હાલશો, પણ તમે ત્યાં ઘરધણી પેલા સમજાવવાનો, એ ના માનતો હોય તો પેલા હપ્તા માગવાનો, હપ્તોય ના આપતો હોય તો પછી તમારે ગાડીને એવું લાવવાનું.
હે, આ તો હા એ તો તમારા મને જીગડાવાની જરૂર નહીં, અમે બધું આ ભણેલા જ છે.
બાકી જો જબરજસ્તી કોઈ જોડ નહીં કરવાની.
તમ તાર સહેજે ચિંતા મત કરો બસ ને.
બસ
તમારી ગાડી જ્યાં હશે ને એથી અમે લાવી દઈશું બસ.
તો બસ મારે એટલું જ જુએ, મારે એટલું કોમ થવું જુએ. રેડી?
સો ટકા બસ ને.
અને હું શું કહું, આપણે આમ ફાઇનલ તમે આમ કરી તો નાખશો ને કોમ?
એટલે ફાઇનલ એટલે સો ટકા પૂરું.
પાક્કું?
તમે મને લિસ્ટ આલો પેલું એકદમ.
લિસ્ટ હાલ દઉં તમને, જો લિસ્ટ, આ લિસ્ટ જો. આ પેલી છોટા હાથી છે કેસરી કલરની.
એવું એમ?
હા, કેસરી કલરની છોટા હાથી છે. આ નોમ એડ્રેસ બેડ્રેસ બધું છે. આ આ ભાઈનું નામ છે ભમરાભાઈ, અને છોટા હાથી કેસરી કલરની છે.
હા, રેડી રેડી. આ લખેલું ને, આ નંબર એકવી ત્યાસી.
હા,
હા રેડી રેડી.
હા, રેડી.
એને એને થોડું બોલવાનું દોઢું હોય એટલે હું જઈને આવ્યો, પણ એને હમી રીતે મને જવાબ કોઈ આલ્યો નહીં, એટલે મારે તમારા જોડે આવવું પડ્યું એમ કે તમે એના જોડે પ્રેમથી વાત કરો, જો પૈસા આપતો હોય તમશે, બાકી તમે એના જોડેથી લઈને આવજો રી ગાડી.
એવું એમ? તમે ચિંતા મત કરો, પેલું દા તમારી પાસે છોટા હાથી આવશે, બાઈક ઉપર આવશે.
હા બસ, એ બાઈક બે હે અંદર, એના અંદર નોમ એડ્રેસ બેડ્રેસ બધું છે, ગાડી નંબર બધું છે. રેડી?
અરે તમારે દેખો હોજે આવેલું પડ્યું હે.
બસ
આ બધું હોજે આવી જશે ને વીસ હજાર રૂપિયા તમે તૈયાર રાખશો બે બાઇક અને ગાડીના.
મળી જાય, મળી જશે, મળી જશે.
રેડી?
મારું તમે આટલું કામ કરો, તમને કેશ પૈસા મળી જશે.
સારું તો રેડી Ready ready.
Ready?
Ready.
તો આટલું કામ કરી નાખજો. રેડી ને?
અરે ઓકે યાર,
હા ચલો, હા
સારું ભલે હો.
લો આવજો હો, અમે અમારી રીતે પણ જઈએ છીએ.
ચલો, પાકું પાકું.
અરે સો ટકા યાર
હા.
હો.
ત્યાં ભાઈ આ બે બાઇક અને એક ગાડી ઓય અત્યારે હોજે જમા કરાવી નાખે, દસ દસ હજાર રૂપિયા બેન ભાગમાં આવશે.
હા હા, રેડી રેડી.
રેડી?
એટલે આપણું તો કામ આગળ થાય.
હા હા રેડી.
હે, હું શું કહું છું, તરત જાશે પરા,
હા હા હેડો ને તરત જ વળી હેડો.
એમાં ઢીલ રાખવી જ નથી. હે, હેડો.
હારું હેડો.
આ મારું દિયોદર હા.